વાત કરીએ ભાવનગરના ફુલસર વિસ્તારમાં આવેલી ઓમ નમઃ શિવાય સોસાયટીમાં બંધ મકાનમાં અચાનક આગ લાગતા સ્થળ પર દોડધામ મચી ગઈ હતી. જેરામ બાંભણિયાના બંધ મકાનમાંથી ધુમાડો નીકળતા જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટર્સે સમયસૂચકતા બતાવી ઘરમાં રહેલો ગેસ સિલિન્ડર બહાર કાઢી સુરક્ષિત સ્થળે લઈ ગયા હતા. બાદમાં છાપરું તોડી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ઘરવખરી, ઇલેક્ટ્રિક ઉપકરણો અને અન્ય સામાન સળગીને ખાખ થઈ ગયો. ઘટનાના સમયે ઘરમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી.
Fire officer Bhavnagar.
આ કઈ ઠેકાણે આગ લાગવાનો બનાવ બન્યો હતો અને શું શું?
અંદાજિત અગિયાર ને પચાસ કલાકે ભાવનગર ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ચિત્રા ફુલસર વિસ્તારમાં બંધ મકાનમાં આગ લાગેલ છે. ઘટનાની ત્વરિત ગંભીરતા જાણી નજીકના પશ્ચિમ ઝોનલથી એક ટીમ રવાના કરી હતી તથા એક હેડક્વાર્ટરથી આપણે ટીમ રવાના કરી હતી. ઘટના સ્થળે પહોંચતા ત્યાં બંધ મકાનમાં આગ હતી. મકાનની અંદર ઘરવખરીનો સામાન સળગી ગયેલ છે અને જે એના રસોડાના સિલિન્ડર છે તે બહાર કાઢી અને એને સેફ મૂકેલ છે આપણે.
કોઈ જાનહાની થઈ છે?
ના, ત્યાં કોઈ જાનહાની થઈ નથી, મકાન બંધ હતું એટલે કોઈ.
અને આ મકાન માલિકનું નામ શું છે?
મગનભાઈ કરીને છે, જે લોકો પ્રસંગોપાત બહાર હતા.